કુંભારવાડામાં ચાઈનીઝ દોરીનું વેચાણ કરનાર ઈસમને બોરતળાવ પોલીસે ઝડપી લીધો. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા વિસ્તારમાં દિલીપભાઈ ઉર્ફે દિનેશ પરસોત્તમભાઈ પરમાર પ્રતિબંધિત નાયલોન ચાઇનીઝ દોરીનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી ચાઇનીઝ દોરીના રીલ સાથે દિલીપભાઈ ઉર્ફે દિનેશ પરમારની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.